બિમારીથી પીડાવ છો? dhanno vyay થાય છે? devu thay gayu chhe? તો રવિવારના દિવસે આ ઉપાયો જરૂર કરો. સૂર્યને બ્રહ્માંડની આત્મા કહેવામાં આવે છે. સૂર્યદેવ જીવનદાતા છે. એમનો પ્રકાશ માત્ર ધરતીને અજવાળતો જ નથી પણ માનવીને જીવડાવે પણ છે. આપણા શાસ્ત્રોમાં સૂર્યદેવની પૂજા વિશે ખૂબ જ ઊંડાણપૂર્વક વાતો લખવામાં આવી છે. એમાંની કેટલીક વાતો અહીં પ્રસ્તુત કરીએ છીએ. રવિવારના સ્વામી સૂર્યદેવ છે, અર્થાત રવિવાર સ્વયં સૂર્યદેવનો જ વાર છે. રવિવારના દિવસે સૂર્યદેવની ઉપાસના કરવાથી સૂર્યદેવ અત્યંત પ્રસન્ન થાય છે અને અન્ય દિવસો કરતાં વ્યક્તિને તેનો 10 ગણો વધારે લાભ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રો કહે છે કે સૂર્યદેવ તો તમામ પ્રકારના કાર્યોને સિદ્ધ કરનારા દેવ છે. સૂર્ય, રવિ, ભાસ્કર જેવા અનેક નામે જેમનું સ્મરણ કરવામાં આવે છે તેવા સૂર્યદેવના કિરણો પાસે તમે જે પણ શુભ ફળ માંગો તે તમને મળી જાય છે. રવિવારના દિવસે પૂર્વ દિશામાં તમે યાત્રા કરો તો તેનું અત્યંત શુભ ફળ તમને મળે છે અને એ યાત્રા શુભ પરિણામકારક તથા મંગલમયી બની રહે છે. એમાંય જે લોકો નિયમિત રીતે દર રવિવારે સૂર્યદેવની નિશ્ચિંત પૂજા અર્ચના અને તેમના મંત્રોના જાપ કરે છે તે લોકો અપાર શોહરત અને ઇજ્જત પ્રાપ્ત કરે છે. આવો જાણીએ રવિવારે સૂર્યદેવની કઈ રીતે પૂજા અને મંત્ર જાપ કરવાથી શોહરત, ઇજ્જત મળે છે. લાલ વસ્ત્રોમાં સૂર્યદેવને અર્ઘ્ય. દર રવિવારે સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા બાદ લાલ વસ્ત્રો ધારણ કરો અને મસ્તક પર લાલ ચંદનનો તિલક કરો. ત્યારબાદ એક સ્વચ્છ અને ધોયેલા તાંબાના કળશમાં સ્વચ્છ જળ ભરીને તેમાં કંકુ, ચોખા અને લાલ ફૂલ નાખીને અત્યંત શ્રદ્ધાપૂર્વક સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અર્પણ કરો. સૂર્યદેવને જળ પ્રદાન કરતી વખતે ઓમ હા હી હૌ સહ સૂર્યાય નમઃ આ બીજ મંત્રનો જાપ કરો. તુલસી માતાની પૂજા. સૂર્યદેવને જળ ચડાવ્યા બાદ તુલસી માતાને પણ સ્વચ્છ તાંબાના કળશ વડે જળ ચડાવો અને તેમની પરિક્રમા કરો. તુલસી માતાની સમક્ષ એક ચોખ્ખા ઘીનો દીવો પણ કરો અને એ દિવસે તુલસીને તોડો નહીં. ઉપરાંત યથાશક્તિ ઓમ ભગવતે વાસુદેવાય નમઃ ના જાપ કરો. વડના પાંદડા પર મનોકામનાનું આલેખન. રવિવારે વહેલી સવારે પૂજા અર્ચના બાદ વડના ઝાડનું એક મોટું પાંદડું લઈ આવો અને એના પર તમારી જે કોઈ પણ ઈચ્છા, આકાંક્ષા કે મનોકામના હોય એ પાંદડા પર લખી દો. ત્યારબાદ એને કોઈ સ્વચ્છ લાલ રૂમાલ કે કાપડમાં લપેટીને કોઈ વહેતી નદીમાં પધરાવી આવો. પાંદડું પધરાવતી વખતે સૂર્યદેવને વિનંતી કરો કે હે સૂર્યદેવ, મારી મનોકામના અવશ્ય પૂર્ણ કરજો. આમ સૂર્યદેવના સ્મરણ અને મનન સાથે એ પાંદડું વહેતી નદી કે અન્ય કોઈ વહેતા સ્વચ્છ જળમાં વહાવી દો. યાદ રહે, લાલ વસ્ત્ર કે રૂમાલ પાંદડા સાથે વહાવવાનો નથી, માત્ર પાંદડું જ વહાવવાનું છે. તાંબા અને ગોળનું દાન. જો તમે કોઈ બીમારીથી પીડાતા હોય, ધનહાનિ થતી હોય, દેવું થઈ ગયું હોય તો રવિવારના દિવસે તાંબાના કોઈ પણ વાસણો અને સાથે સાથે ગોળનું દાન કરો. તમે બીમારી અને દેવામાંથી મુક્ત થઈ જશો અને તમારી શોહરત ચારે તરફ ફેલાશે. ત્રણ ઝાડુઓનું રહસ્ય. રવિવારના દિવસે બજારમાંથી ત્રણ ઝાડુઓ ખરીદી લાવો અને બીજા દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને આ ત્રણેય ઝાડુઓને ઘરની નજીક આવેલા કોઈપણ મંદિરે મૂકી આવો. પરંતુ એક ખાસ વાતનું ધ્યાન રાખો કે આ કાર્ય કરતી વખતે આપણને કોઈ જોઈ ના જાય અથવા તો આપ જ્યારે ઝાડુ લઈને મંદિરે જતા હોય ત્યારે આપણને કોઈ રોકે કે ટોકે નહીં. આ ક્રિયા એકલા અને કંઈ બોલ્યા વિના કરવાની છે. આનો પ્રભાવ શું પડે છે એ તમને આ ક્રિયા કર્યા પછી જ ખબર પડશે. ચાર દીવડાઓ પ્રગટાવો. રવિવારે સાંજના સમયે પીપળાના ઝાડ નીચે માટીના કોડિયામાં ચાર દિવેટો મૂકીને ચોખ્ખા ઘીનો દીવો પ્રગટાવો અને યથાશક્તિ ઓમ સૂર્યાય નમઃ ના જાપ કરો. ઉપવાસ કરો. રવિવારના દિવસે બની શકે તો ઉપવાસ કરો અને સૂર્યદેવને કહો કે આ ઉપવાસ તેમને અર્પણ છે. સાંજે સૂર્ય અસ્ત થાય એ પહેલાં સૂર્યદેવના દર્શન કરો અને ફરીવાર સવારે જે બીજ મંત્રના જાપ કર્યા હતા એ જાપ કરો. માત્ર ઘઉંની વાનગીનો જ પ્રસાદ. રવિવારના દિવસે ઉપવાસ કર્યો હોય તો ખાસ કરીને ભોજનમાં ઘઉંની રોટલી અથવા ઘઉંની ફાળા લાપસી બનાવો. ભોજન કર્યા પહેલાં તેનો પ્રસાદ સૂર્યનારાયણના મંદિરે અથવા તો આપની નજીકના કોઈપણ અન્ય દેવી દેવતાના મંદિરે ચડાવો. ઉપરાંત નાના બાળકને પણ એ પ્રસાદનો ભોજન કરાવો. ભૂલથી પણ પકવાન ન આરોગો. રવિવારનો ઉપવાસ સૂર્યાસ્ત પહેલાં છોડી નાખો, એટલે કે સૂર્યાસ્ત થયા પહેલાં ભોજન કરી લો. અને એક ખાસ વાતનું ધ્યાન રાખો કે એ દિવસે ઘઉંના ફાળાની લાપસી સિવાય બીજો કોઈ જ મીઠો પ્રસાદ, બીજા કોઈ જ પ્રકારના મિષ્ટાન કે પકવાન ના આરોગો. એ લાપસી સિવાય બીજું તમામ ભોજન સાત્વિક અને સાદું જ જમો. દૂધ ભરેલો ગ્લાસ અને બાવળનું ઝાડ. રવિવારના આપ ઊંઘો એ પહેલાં એક ગ્લાસ દૂધને નવશેકું ગરમ કરીને ઢાંકીને મૂકી દો. બીજા દિવસે સવારે વહેલા ઉઠીને આસપાસમાં કોઈ પણ બાવળનું ઝાડ હોય ત્યાં એ દૂધ ચડાવી દો. એક ખાસ વાત ધ્યાન રાખો કે રવિવારના દિવસે મોડે સુધી જાગો નહીં, બને એટલા વહેલા જ ઊંઘી જાઓ. મિત્રો, જો તમે રવિવારના દિવસે આ ઉપાયો કરશો તો સૂર્યદેવ તમારા પર અત્યંત પ્રસન્ન થશે અને આપના પર આશીર્વાદોનો વરસાદ કરશે. તમારા જીવનના બધા જ દુઃખો દૂર કરશે. આ ઉપાયોથી સૂર્યદેવ તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરશે.